કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કોઈ પણ શાકભાજીના પાકની અંદર અથવા તો કોઈ પણ પાકની અંદર એક પ્રોબ્લેમ આવતો જ હોય છે કે સફેદ માખી, ચૂસિયા, પછી થ્રિપ્સ, એફિડ, જેસિડ, માઇટ્સ, આવી બધી જીવાતોનો આવતી હોય છે, જેના લીધે તમારા પાકને ઘણું બધું નુકસાન થતું હોય છે અને તમારા પાકનો જોઈએ એવો વિકાસ થતો નથી. તમારા પાકમાં સુકારો જલ્દી આવે છે, વાયરસ જેવા પ્રોબ્લેમ આવે છે, જેથી કરીને ખેડૂત મિત્રો તમને ઘણું બધું નુકસાન તમારા પાકમાં જોવા મળે છે અને તમારે જે નફો મળવાનો હોય અને ઉત્પાદન મળવાનું એ સારું મળતું નથી. તમે ખેડૂત મિત્રો ઘણી બધી જંતુનાશકનો દવાનો ઉપયોગ તમારા આ વસ્તુના નિયંત્રણ માટે તમે કરતા હોય, પણ એમાં જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી અને તમારે વારંવાર એ જંતુનાશક દવાનો ઉપયોગ તમારા પાકની અંદર કરવો પડે છે, જેથી કરીને તમારો ખર્ચો પણ વધશે અને તમને 100% રિઝલ્ટ પણ નહીં મળે. તો ખેડૂત મિત્રો, ટેન્શન લેવાની જરૂર જરાય પણ જરૂર નથી, કારણ કે આપણે એક એવી પ્રોડક્ટ વિશે વાત કરીશું જે આ બધી જ પ્રકારની જીવાતના નિયંત્રણ માટે બેસ્ટ પ્રોડક્ટ છે અને એમાં 100% રિઝલ્ટ મળે છે. એટલે કે આપણે સન્મુખા એગ્રીટેકની ટેલોરાઇડ, જેની અંદર ટોલ્ફેન પ્રાઇડ 15% EC એ ટેકનિકલ રહેલું છે. આ ટેકનિકલ કોઈપણ પાકની અંદર ચાવવાવાળી અને ચૂસવાવાળી જીવાતના નિયંત્રણ માટે બેસ્ટ પ્રોડક્ટ છે અને તેમાં 100% રિઝલ્ટ આપે છે અને આ બધી જ પ્રકારની જીવાતમાં નિયંત્રણ માટે બેસ્ટ પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, આના ડોઝ વિશે વાત કરીએ તો ટેલુરાઇડનો ડોઝ છે 30 ml પ્રતિપંપનો. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ તમારા પાકની અંદર આવા બધા પ્રોબ્લેમ આવતા હોય અને એમાં 100% રિઝલ્ટ તમારે મેળવવું હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો ટેલુરાઇડની, જેથી કરીને તમારે જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવે અને તમને 100% રિઝલ્ટ મળે, એ પણ લાંબા ટાઈમ માટે, જેથી કરીને તમારો જે દવાનો ખર્ચો છે એ પણ ઘટે અને તમને સારું એવું રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લઈએ, જેથી કરીને તમારો ફાયદો થાય અને તમને સારું એવું રિઝલ્ટ મળે. ધન્યવાદ.